ફરી પાછું સ્વાગત છે તમારા મારા એક નવા ન્યૂ બ્લોગમાં. તો હવે હું થઈ ગયો છું નાહી ધોઈને એકદમ ફ્રેશ અને એકદમ રેડી, અને આજે આપણે પાસે જઈ રહ્યા છીએ દુકાને. તો રામ, આપણે આજે જવાનું છે દુકાને, કારણ કે આપણે દુકાને લેવાની છે બોલ પેન. તો આપણે પહેલાં બોલ પેન લઈ લઈએ જલ્દીથી. અને હું બેઠો હતો એટ એટલે કે હોમવર્ક કરવા એટ ડબલ્યુ. તો મારું જ્યારે ત્યારે થયું, મારી બોલ પેન ખતમ થઈ ગઈ અને હું લાવી ગયો છું હવે નવી બોલપેન લેવા. તો આવે તો કહેજો ઘડીક ઊભો રહે.
કેટલી બોલપેન જોઈએ?
એક હવે છું.
શરૂઆત તો કઈ નવો આવ્યો કે જૂનો એ રાખો?
હા,
કઈ નવો આવ્યો હે દુકાને કે કઈ જૂનું એ રાખો?
હું નવો આવ્યો ભાગ, હું બોલપેન લેવા આવ્યો.
કઈ?
સાઈનો હશે એકાદી ત્રણ વાળી આપજો, સરા પેન ન આપતા જોજો.
આ જે બોલ પેન હે કાઢે. દસ વાળી સરા પેન વેચે છે.
કાળી નહીં, બ્લુ બ્લુ, કાળી નહીં.
બ્લુ. હા, આવડી.
બોલપેન નહોતી એટલે હવે આપણે ઘરે જવું પડશે. અને તીર્થ પણ આપણો ભેગો થઈ ગયો છે.
હેલો મિત્રો,
તો હવે આપણે ઘરે જઈને જોઈશું કે હવે આપણે કઈ દુકાનથી લેવાનું છે. તો ચાલો મારા વિડીયોમાં તમે બન્યા રહો. હવે આપણે જવું પડશે હકુભાઈની દુકાને, કારણ કે બધુભાઈના ત્યાં બોલપેન અવેલેબલ નથી. તો ચાલો હવે આપણે જઈએ આપણે હકુભાઈની દુકાને. તો આપણા પાસે અત્યારે લેશું એકાદી સાઈનો સોફ્ટ કાં પછી સાઈનો ટ્રીઓની. તો જલ્દીથી જઈએ આપણે હકુભાઈની દુકાને. તો તેમને મને બોલપેન તો આપી હતી પણ બ્લેક, તો જો કે મારે જોઈએ છે બ્લુ બોલપેન, એટલે કે મેં મારે બ્લુ સાઇનવાળી બોલપેન જોઈએ છે, પણ તેમને મને બ્લેક આપી. તો વળી પછી આપણે લેવી પડશે નવી બોલપેન. તો જો કે મારા પાસે ઘણી બોલપેન છે, પણ મેં ખબર નથી કે તે મેં ક્યાં મૂકી છે. અને હું નોર્મલી બધી સાઈનો ટ્રીઓ અથવા સાઈનો સોફ્ટટેક જ વાપરું છું, એ તો મારે કંઈ વાંધો ન આવે. અને લગભગ એની સાઇન મારી ફેવરેટ છે, એટલે મારી તે ફેવરેટ સાઇન છે, એટલે હું તે લગભગ એ જ વાપરતો હોય બધી વખતે. અને નોર્મલી જો અથવા બીજી એકાદી મારે ઓપ્શન હોય તો હું વાપરું છું એક્સેલની. તો બધી મારી ફેવરેટ પેનું છે. તો ચાલો હું તમને દેખાડું. બોલ પેન હે કા અંશુ? આપણે અહીંથી પણ બોલપેન અવેલેબલ નથી, તો હવે આપણે એક બીજી દુકાને જવું પડશે કે હવે કઈ દુકાને આપણે બોલપેન મળી રહેશે. તો મને આપણે જવું પડશે. તો કે હું જો કદાચ યાદ કરું તો મને યાદ આવી જાય તો હું જોઉં કે મારે બોલપેન મને ખબર છે કે નથી ખબર કે મેં ક્યાં મૂકી છે. લગભગ મારી ફેવરેટ બોલપેનને જ હું લઉં છું. તો હવે મારે સનકથી કંઈક જુગાડ કરવો પડશે. એકાદી બોલપેન હશે ઘરે તો એનાથી વાપરીશ, નકર પછી બીજી દુકાને જઈશ. તો તેનો પણ હું તમને બ્લોગ દેખાડું, તો તમે બની રહ્યો મારા સાથે. તો હું તમને તેનો પણ બ્લોગ દેખાડીશ. અને આપણે આવી ગયા છીએ હવે આપણી શેરીમાં. તો આપણે આપણી શેરીમાં અત્યારે થઈ ગયા છીએ એન્ટર, અને મારે હવે જવાનું છે મારા ઘરે અને જોવું કે મને અહીંયા નવી બોલપેન અવેલેબલ થાય છે કે પછી નથી થતી. તમે જલ્દીથી જલ્દી દેખાઈશ પાછા મારા DDZala YouTube ચેનલમાં. તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં મોકલો કે મારી બોલપેન મને મળશે કે નહીં. તો ચાલો મળીએ આપણે આપણા આગલા બ્લોગમાં. આપણે જવું પડશે બીજી દુકાને, તો જોઈએ આપણે કે અહીંયા બોલપેન અવેલેબલ છે કે નહીં. તેના પહેલાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
આમાં આવું હે લેતા જાવ.
આ જવું બજારમાં. બોલપેન આપો ત્રણ વાળી
કેટલા વાળી? એક આપું બે.
એક. હાલો, બોલપેન મળી રહી છે, આ જે ત્રણ વાળી છે. તો હવે આપણે આપણે બોલપેન લઈ લીધી છે. તો હવે આપણે જવું પડશે આપણી ઘર કોર, અને આપણું ઘર અહીંથી બહુ દૂર નથી. તો બજારમાં આપણે બોલપેન મળી ગઈ. જોકે મેં આખા ગામમાં ગઈ હતી પણ મને માંડ માંડ મળી છે. એટલે કે બ્લોગમાં તો મેં બે જગ્યા દેખાડી, પણ રિયલમાં ત્રણ જગ્યાએથી મેં બોલપેનની શોધ કરી છે. મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે જવાનું છે ઘરે અને જલ્દી જલ્દી મારું હોમવર્ક હું કરી લઉં, કારણ કે હજી લગી મારું હોમવર્ક અનકમ્પ્લીટ છે. અને મને તો લાગ્યું કે મારે છ વાગ્યા પહેલાં મારું હોમવર્ક કરી નાખવાનું છે, પણ મારા બોલપેન ગોતવામાં છ વાગી ગયા. તો જલ્દીથી મારા વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો હું ચાલો મળીએ આપણે આપણા આગલા ભાગમાં. હવે આપણે આવી ગયા છીએ ઘરે.